નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે આવેલ ચાસવડ ડેરીની 63મી વાર્ષિક સાધારણ સભામાં હોબાળો મચ્યો હતો.
નેત્રંગ તાલુકાના ચાસવડ ગામે કાર્યરત શ્રી ચાસવડ દૂધ ઉત્પાદક સહકાર મંડળી લિમિટેડની 63મી વાર્ષિક સાધારણ સભા લાખાભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં ચાસવડ ડેરીના ચેરમેન કીવીભાઈ વસાવાએ જણાવ્યું હતું કે સભાસદો માટે લીધેલ રૂપિયા 5 લાખ અને બિન સભાસદો માટે લેવામાં આવેલ રૂપિયા 2 લાખ અકસ્માત વીમા વિશે વિસ્તૃત માહિતી આપી હતી. સભાસદની અંતિમ ક્રિયા માટે રૂપિયા 30,000 આર્થિક સહાય આપવાની યોજનાને બહાલી અપાઈ હતી અને અકસ્માતમાં મૃત્યુ પામેલા બિન સભાસદના પરિવારે રૂપિયા 2 લાખની આર્થિક સહાયના ચેક વિતરણ કરાયા હતા. ત્યારે વાર્ષિક સાધારણ સભામાં સભાસદ મનસુખભાઈ વસાવા, જયેશભાઈ વસાવા અને રાયસિંગભાઈ વસાવાએ 25 જેટલા લેખિત પ્રશ્નો રજૂ કર્યા હતા, પરંતુ ચેરમેન કીવીભાઈ વસાવા સંતોષકારક જવાબ નહીં મળતા ઉગ્ર બોલાચાલી થતા આક્ષેપ પ્રત્યાક્ષેપ થયા હતા. ચાસવડ ડેરી વ્યવસ્થાપક સમિતિ ઉપર ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ કરતા માહોલ ગરમાયો હતો. એકાંતરે પોલીસને દખલગીરી બાદ મામલો થાળે પડ્યો હતો.
પરિવર્તન સમય અને સંજોગો પ્રમાણે હોવું જ જોઈએ અને આજે જે પરિવર્તન છે તેનો મને ખૂબ જ આનંદ પણ છે કે આ સભાસદોની કોઈ ફરિયાદ નથી કે મને દૂધના ભાવ નથી મળે છે. અને જે મેં મારા પ્રવચનમાં પણ કીધું હતું કે માસ્તરની વ્યાખ્યા પ્રમાણે કે બહુ ચીવટથી ધંધો કરે છે એ લોકો. સાધારણ સભામાં થોડાક પ્રશ્નો ઉદ્ભવેલા, પણ એ પ્રશ્નોનું પણ સાથે બેસીને નિરાકરણ કરી શકાય એવું માનું છું. તો પ્રશ્ન કરનારને ભાઈઓને પણ વિનંતી કે તેઓ પણ આવે મંડળીમાં, ચેરમેનશ્રીને બોર્ડને મળે અને એની સાથે વાટાઘાટો કરીને ખુલાસો કરે, તો જેથી એમને પણ સંતોષ થાય.
સહકારી ક્ષેત્રનો આપને ખૂબ જ લાંબો બહોળો અનુભવ છે. ચાસવડ ડેરીના સર્વાંગી વિકાસ થાય, સભાસદોનું હિત જળવાય, એનામાં આપ આપનો અનુભવ મંડળીને મદદરૂપ થઈ શકો છો?
યા, મારે જે કંઈ જ્યારે ચેરમેનશ્રીને જ્યારે હું મળું છું ત્યારે એમને જે કંઈ પ્રશ્ન હોય અને જે મારી સાથે વાટાઘાટ કરે ત્યારે મારાથી બનતા પ્રયત્ન કરી અને એમને હું જે માર્ગદર્શન આપું છું એનો અમલ પણ કરે છે લોકો. અને મારે કદાચ માર્ગદર્શન આપવું જ પડતું નથી, એવું ઘણી વાર થાય છે કે જે મેં વિચારેલું હોય છે એ લોકો એ સ્ટેપ ભરી જ દીધું હોય છે. એટલે હું તો એમ કહું છું કે આ સર્વાંગી વિકાસ અને અત્યારે જે ભાવ મળે છે એના કરતાં પણ બહોળો ભાવ મળશે એવી હું અપેક્ષા રાખું છું.
આજે 63મી વાર્ષિક સાધારણ સભા દૂધ ડેરી ચાસવડમાં યોજાઈ હતી. 63મી સાધારણ સભાના અનુસંધાનમાં આ 60 વર્ષની ઇતિહાસમાં આ મંડળીમાં 2021માં સમાજના નામ પર ચૂંટણી જીતીને સમાજને ગેરમાર્ગે દોરવા માટે આજે વહીવટકર્તાઓ 7 કરોડથી પણ વધુનો ભ્રષ્ટાચાર કરી ચૂક્યા છે. અને જ્યારે આ ડેરીના કન્વીનર તરીકે મેં પ્રશ્નાવલી કરી, મારા એક પણ પ્રશ્નનો જવાબ આપી નથી શક્યા અને એણે ગેરવહીવટ કર્યો છે અને ખોટો વહીવટ કર્યો છે, જેના કારણે જવાબ ના આપી શકતા હું હવે કાયદાકીય લડત લડવા માટે આગામી સમયની અંદર કાનૂન પ્રક્રિયા સલાહ લઈને સબ રજિસ્ટ્રાર અને રાજ્ય સરકાર સુધી અને હાઈકોર્ટ સુધી અમારી લડત ચાલશે એવી માંગ સાથે અને આદિવાસી સમાજને ન્યાય અપાવવા માટે અમારી લડત ચાલુ રહેશે.
જયેશભાઈ, તમે જે મંડળીના વહીવટ વ્યવસ્થાપક સમિતિ પર ભ્રષ્ટાચારના આક્ષેપો કર્યા છે, પરંતુ જ્યારે આ ચાસવડ ડેરીની મંડળીની ચૂંટણી થઈ હતી ને આદિવાસી સમાજ સમર્પણ એકતા પેનલના કન્વીનર તમે હતા. આજે તમે જે લોકોને સત્તા પર બેસાડ્યા એના પર જ તમે ભ્રષ્ટાચારનો આક્ષેપ કરો છો, તેના કારણે સભાસદો પર તમારા પર વ્યક્તિગત રૂપે અવિશ્વાસ પેદા થયો છે.
મારો સમાજ ગરીબ છે અને મારા સમાજની મા દીકરીઓ રાત દિવસ ગાંઠના પોટલા ઉચકે છે. મને અને મારા સમાજને એવો વિશ્વાસ હતો કે આ પેનલ આવશે, સમાજનું કંઈક સારું થશે અને સમાજના પરસેવાના દૂધના પૈસા મળે એવી અપેક્ષા હતી. પણ આ અપેક્ષા પોતાના ખિસ્સા કેવી રીતે ભરી લેવા અને પોતાના ઘરમાં ભ્રષ્ટાચારના નાણાં કેવી રીતે મેળવી લેવા એના અનુસંધાનમાં આ ભ્રષ્ટાચારની દિશામાં પેનલ જઈ રહી છે.
તમે ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપો કરો છો, પરંતુ ભ્રષ્ટાચારના આધાર પુરાવા તમારી પાસે ખરા?
અમારી પાસે તમામ પ્રકારના આધાર પુરાવા છે અને એ પુરાવાના આધારે અમે આગામી દિવસ કાયદેસરની કાર્યવાહી કરવાની કાર્યવાહી ચાલી રહી છે.